ડ્રગ્સ મુક્ત ગુજરાત, ડ્રગ્સ મુક્ત ભારત અંતર્ગત અગિયાર સાયકલ યાત્રિકો નારાયણ સરોવરથી દમણની યાત્રા પર છે. તેઓ દીવ પહોંચતા તેમનું ફિટ ઇન્ડિયા ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અગિયાર સાયકલ યાત્રિકો દીવ પહોંચતા ફિટ ઇન્ડિયા દીવ ગ્રુપ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું. ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા આ સભ્યો નારાયણ સરોવર કચ્છથી તારીખ બાર જાન્યુઆરીના રોજ ડ્રગ મુક્ત ભારતના સંદેશને લઈને સાયકલ યાત્રા પર નીકળ્યા હતા, જે એક હજાર કિલોમીટર કાપી દીવ પહોંચ્યા હતા, જ્યાં તેઓનું ફિટ ઇન્ડિયા ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેઓએ દીવ ખાતે પણ દીવ બસ સ્ટેન્ડથી કિલ્લા સુધી અને ત્યાંથી આઈએનએસ ખુખરી મેમોરિયલ સુધીની સાયકલ યાત્રા કરી, જેમાં ફિટ ઇન્ડિયા ગ્રુપ દીવના પણ સભ્યો જોડાયા હતા. દીવ કિલ્લા ખાતે પહોંચતા દીવના એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેક કુમારે આ યાત્રિકોને મળી પ્રોત્સાહિત કર્યા હતા. આઈએનએસ ખુખરી મેમોરિયલ પર તેઓનું ફૂલહાર પહેરાવી ફિટ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાયકલ યાત્રિકો દ્વારા ખુખરી મેમોરિયલ પર ઉપસ્થિત પર્યટકો તથા સ્થાનિકોને ડ્રગ્સ મુક્ત અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. તેઓ સાયકલ યાત્રા દરમિયાન સ્કૂલ કોલેજમાં પણ ડ્રગમુક્ત ભારત અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરી રહ્યા છે. દીવ ખાતે પણ તેઓએ ફિટ ઇન્ડિયા ગ્રુપના સહયોગથી લોકોને ડ્રગમુક્તને લઈ માહિતી આપી હતી. ત્યારબાદ તેઓ દીવથી દમણ માટે રવાના થયા હતા.
जो कच्छ के नारायण सरोवर से लेके अ, दमन तक चौदह सौ किलोमीटर की साइकिलिंग एक्सपीडिशन करने वाले हैं कि हम नो ड्रग्स कैंपेन को प्रमोट कर रहे हैं, जिसके अंदर हम कोस्टल लाइन में आने वाले स- अ, छोटे बड़े शहर और गांव में साइकिल अ, स्कूल स्कूल एंड कॉलेज इसको कवर कर रहे हैं, जहां पे हम अ, छोटे स्टूडेंट्स को समझा रहे हैं कि ड्रग्स क्यों नहीं लेना चाहिए या फिर उसकी कितनी वर्स्ट इफेक्ट हो सकती है।
फर्स्ट क्वेश्चन, हम ये इसलिए करें, we need to save our youth. अगर हमारी युवा पीढ़ी नहीं रहेगी, then हमारा फ्यूचर डार्क ही है।
लो, मुंबई देख लो, बेंगलोर देख लो, पुणे देख लो, उन सभी जगह पर ये समस्या स्कूल कॉलेजेस तक पहुंच गई। को ढूंढ के दूंगा, but as a society member अपने समाज को आगे बढ़ाना है तो हमें इस पे ध्यान देना पड़ेगा। आज नहीं तो पांच तो फाइनेंशियल को भी साइड में रखे तो की health. Most of drug addicts होते हैं तो वो अपनी जो भी क्रिया कर रहे हैं उसमें वो नॉर्मल नहीं रहते, मूड स्विंग्स होते।
જય હિન્દ. અ, ગૌ- હું ગૌરાંગ પુરોહિત, ઇન્વિન્સિબલ એનજીઓ તથા દીવની અંદર ફિટ ઇન્ડિયા ગ્રુપ જે બ- છે એના સહયોગથી આજે અમે ટોટલ અમે જે દસ સાયકલિસ્ટ હતા, નારાયણ સરોવરથી લઈ અને દમણ સુધીની જે સાયકલ રાઈડ કરીએ છીએ, એ આજે દીવ મુકામે આવ્યા. અમે દીવ મુકામની અંદર ફોર્ટ પર કલેક્ટર શ્રીને અમે મળી અને એમને અમારા જે મિશન છે અને જે અમારું સપનું છે કે ડ્રગ્સ મુક્ત ગુજરાત અને ડ્રગ્સ મુક્ત દીવ રહે, ભારત રહે, એના માટેનું જે એ કાર્ય કરવાની જરૂર છે, એના માટે અમે લોકોને જાગૃત કર્યા. ત્યાંથી લઈને કલેક્ટર શ્રી સાથે મળી અને પછી fort to I N S Khukri memorial સુધી અમે સાયકલ રાઈડ કરી, લોક જાગૃતિના કાર્યક્રમો કર્યા. પછી આઈએનએસ કુકરીની અંદર લોક જાગૃતિ માટે લોકોને વધુ ને વધુ સુધી આ સંદેશાને પહોંચાડવાની ટ્રાય કરેલી છે. કાલે સવારે અમે ઉનાથી અને તળાજા સુધી અમારી સાયકલ રાઈડ કન્ટિન્યુ રહેશે અને આ મિશનને અમે વધુમાં વધુ સહયોગ ફિટ ઇન્ડિયા ગ્રુપ તરફથી મળ્યો, એના માટે અમે આભારી છીએ. Thank you.
जय हिंद, मेरा नाम अंशिका गुर्जर है। मैं एक कमर्शियल पायलट हूँ इंडिगो एयरलाइंस में और इनविंसिबल एन जी ओ में वॉलंटियर भी हूँ। मैं और मेरे साथ नौ साइकिलिस्ट हम गुजरात कोस्टल साइकिलिंग एक्सपीडिशन पर निकले हैं, जिसमें हम नारायण सरोवर कच्छ से दमन तक चौदह सौ किलोमीटर का साइकिलिंग राइड करेंगे। इस साइकिलिंग राइड का मोटो है नो ड्रग्स कैंपेन का अवेयरनेस करना। ये हम इसलिए कर रहे हैं क्योंकि हर साल इंडिया में एक करोड़ एक करोड़ one crore fifty eight lakh drug addicts है और तीन लाख पचास हजार लोगों की डेथ होती है हर साल। इसमें हम ये राइड में हम स्कूल्स, कॉलेजेस, हर एक गांव, सिटी में जाके लोगों को अवेयरनेस करेंगे और सबको ड्रग का हानिकारक क्या है वो समझाएंगे। Thank you.
જય હિન્દ, મારું નામ કૌશલ પારેખ છે અને દીવમાં હું ફિટ ઇન્ડિયા ગ્રુપ ચલાવું છું, જે સાયકલિંગ ગ્રુપ છે. આજે દીવમાં ઇનવિન્સિબલ એનજીઓ તરફથી એક ગ્રુપ આવેલું હતું, જે નારાયણ સરોવરથી લઈ અને દમણ સુધીની સાયકલ યાત્રા કરે છે અને એમનો જે મેઇન ઉદ્દેશ છે એ છે નો ડ્રગ્સ. જે યુવાનો ડ્રગ્સ તરફ પ્રેરિત થાય છે એને ના લેવા મેસેજ આપવા માટે આ ગ્રુપ સાયકલિંગ દ્વારા લોકોને વધુમાં વધુ જાણ કરે છે. આજે દીવ ખાતે એ લોકોએ આગમન કર્યું અને ફિટ ઇન્ડિયા ગ્રુપના દરેક મેમ્બરોએ એમનું ભાવભર્યું સ્વાગત કર્યું અને આ ટીમ અહીંયાથી નીકળી અને કાલે ઉના અને ઉના થઈને ભાવનગર રૂટ ઉપર જશે. તો મારો આપ સૌ વ્યુઅર્સને આગ્રહ છે કે પ્લીઝ જ્યાં પણ તમને આ ટીમ જોવા મળે એમને પ્લીઝ સપોર્ટ કરજો અને thank you so much કે આપે અમારું કવરેજ કર્યું ma'am. Thank you so much.